સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો? મજામાં?
હવે આ છે ને ભાઈ સવારના કામ કરતા હતા, થોડું ઘણું કામ હતું એ કર્યું અને અત્યારે ભાઈ નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે એ. અને હવે આ છે ભાઈ આપણે ઐતિહાસિક દિવસ. હું આજ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, કેટલા ટાઈમથી આપણે રાહ જોતા હતા એ દિવસ આજ આવી ગયો ને આપણા રામલલ્લાએ મંદિરમાં પધરામણી કરીને પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ. હવે આનાથી સારો દિવસ બીજો જગતમાં કયો હોય? આ આપણે રાહ જોતા હતા અને વર્ષોની પ્રતિજ્ઞા પૂરી થઈ હો આપણી. અને આજ જમાવટ, અને એનું કારણ છે કે હવે આજ આપણે છે ને આ તો ન જવાનું અને ત્યાં આપણે ટાઈમ આવે ત્યારે જઈશું, પણ અત્યારે આપણીથી બનાવીને આપણી આ ઝૂંપડી સજાવી છે, કાંઈક આપણીથી બનાવી સારો ભોગ ધરીએ શ્રી રામચંદ્રજી ભગવાનને.
હા, ઉજવી તારે
<laughs> હમ હવે જો ભાઈ આપણા મકાનના ત્યાં લિંટરના પાટિયા લાગી ગયા છે અને આ જો લોખંડ બંધાય છે અને બે દિવસમાં લગભગ લિંટર ભરાઈ જાય એવું લાગે છે. અને પછી આગળનું કામ ઉપાડશું હું. ધીરે ધીરે બધું હાલે છે અને લોખંડ હવે જો બંધાય છે ને પાટિયા લાગી ગયા છે ઘણા ખરા. હું રેંગુ વાળો એમને કરો જમાવટ તારે બીજું બે દીમાં ભરી નાખો પછી હું ફટાફટ કામ પતે આગળ વધે.
હા, પૂરું જ કરવું છે કા ભાઈ.
હવે આપણે ભાઈ ભગવાનના પ્રસાદ ધરવા શું બનાવશું?
માનભોગ બનાવી.
માનભોગ. માનભોગ બનાવો ભાઈ, કાજુ દ્રાક્ષ નાખીને અને માનભોગ ભગવાનના ધરીએ. અને આપણે જો હમણાં પાછું આ સિરીઝ બાંધી દીધી છે એટલે થોડુંક અંધારું થાય એટલે સિરીઝો શરૂ કરવાની છે. અને ફૂલ લાવ્યા છે એ ફૂલ અહીંયા અહીંયા દીવડા પ્રગટાવવાના છે, એટલે એ રીતનું બધું આયોજન ગોઠવું છે. એટલે વિડીયોમાં થાય જોવાની જમાવટ. એટલે ભાઈ આગળ એમને ધીરે ધીરે બધું કરતા રહીએ. અને તું હવે શરૂઆત કર ભગવાનનો પ્રસાદ બનાવવાની, માનભોગ બનાવો ભાઈ.
હવે જો આપણે આજ તો પ્રસાદ બનાવવાનો છે, માનભોગ. એટલે ચૂલો ને એવું જગ્યું વાળું દૂધ ગરમ મૂકી દઉં. પેલા દૂધ ગરમ કરવું પડશે. આપણે દૂધ મૂકી દઈ અને આમાં નાખવાની છે ખાંડ દૂધમાં, એટલે ગળી જાય ને, એટલે આમાં નાખી દઈએ. અને કેસર નાખવાનું છે, કેસર નાખી દઈએ. દૂધ તો ગરમ થઈ ગયું છે, ઉતારી લઈ. તવી મૂકી દઈ, રવો શેકી નાખી.
કરી દીધી શરૂઆત એમને. લાવો લ્યો, કંઈક મળવાનું એમ મળી ગયું.
આ કટકા કરવાના છે ને,
કરી જ ને ભાઈ, આ તો હરખથી પ્રસાદ બનાવવાનો હો ભાઈ, હરખ ચડે આ મનમાં.
ઘી નાખી દઈ. ઘીને ઘડી ગરમ થવા દઈ, પછી રવો નાખી.
હા છે ને ભાઈ, સત્યનારાયણ ભગવાનની કથામાં બને એમ. અને ઘરે જો આપણે બનાવવાનું હોય તો એ એને રવાનો શેરો બોલાય ભાઈ. અને ઘરે મહેમાન જો આવે ને અને બનાવી રવો, એને શેરો બોલવામાં આવે, રવાનો શેરો હોય. અને એ થાળીમાં પાથરીને એના બટકા પાડે ને ઉપર ખ ખ પાથરે ને એ રીતનું હોય. અને આ ભાઈ ભગવાનનો પ્રસાદ એટલે આમાં દૂધ આવે, કેસર આવે, અને આને બોલાય માનભોગ.
તો ઘી તો ગરમ થઈ ગયું છે, આપણે રવો નાખી દઈ.
ઘડીક શેકાવા દેવાનું. શેકાય પછી આ દૂધ ગરમ કરેલું નાખવાનું, પછી કાજુ બદામ ને એવું નાખવાનું.
તો તું છે ને બનાવી ત્યાં, હું હવે છે ને ફૂલનું તો ઉકેલ નાખું, એટલે ફૂલ પા આપણે જે કાંઈ બનાવવું છે એ ફૂલનું બનાવી નાખું.
બનાવી નાખો.
પછી ત્યાં પ્રસાદ બનાવે ત્યાં પછી દીવા ધૂપનો ટાઈમ થઈ જાય એટલે દીવા ધૂપ કરી નાખશું પછી.
હા, રવો લાલ થઈ ગયો, જુઓ શેકાઈ ગયો છે. હવે દૂધ નાખી દઈ.
જો આપણે માનભોગ તો થઈ ગયો છે. આમાં એળસીનો પાવડર, ધરાક લાલ અને કાજુ બદામના કટકા.
બની ગયો ને? સરસ બન્યો, આ ક્લાસ.
માનભોગ તો બની ગયો છે, હવે ઉતારી લઈ.
હવે ભગવાનના પ્રસાદ ધરીએ ને પછી ભગવાન પાસે કાંઈક પ્રાર્થના કરીએ કે ભાઈ અમને છે ને કાંઈ કોઈનું ખોટામાં ભાગ લેવાનું કે પછી ખોટા કામમાં અમારો કાંઈ ઓલું ન હોય, પછી અમે ભાઈ કોકને દઈ એકીએ, કોઈ પાસે લેવું ન પડે એવું કાંઈક આશીર્વાદ આપો પ્રભુ. કારણ કે મન મોટું હોય ને, મકાન ગમે નાનું હોય, ઝૂંપડી હશે, પણ જો મન મોટું હશે તો માણસ ઝૂંપડીમાં તે સુખી હશે અને કોઈ આવે તો સારો આવકારવામાં આપે તો એ મનના કારણ છે બધા. બાકી બંગલો મોટો હોય ને મનમાં જો મેલ હોય તો એ ભાઈ બંગલામાં ગમે કોઈ આવે તો કાંઈ ટકાય નહીં, કાંઈ રહે નહીં.
હવે પ્રસાદ રામ ભગવાનને ધરી દઈએ અને જમાડી દઈએ ભગવાનને. હવે લાલા ભગવાન તો છે હારે જ તે, અને રામ ભગવાન આપણે જે અયોધ્યામાં આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને રામ ભગવાન જે બેઠા એનો ફોટો આપણે પાસે હોય નહીં, પણ મોબાઈલમાં છે. જો મોબાઈલમાં કાઢીએ અને ભગવાનને ભાવ એવો કરી ભગવાન જમી લેજો. જય રામ ભગવાન. જો આ રામ ભગવાન. જય શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હવે આ છે ને રામ ભગવાન આજ મંદિરમાં પધરામણી થઈ ગઈ, એટલે આમ મને તે કાંઈક રહેવાતું નથી, કાંઈક ગાવું એવું મન થાય, કાંઈક ગાવું હું હે આવડતું જ નથી આપણને ગાતા, પણ હવે ટ્રાય મારીએ.
જાઓ.
હાલો ગાવ જરાક. હું હે દીવા પ્રગટાવીને દિવાળી મનાવશું, હે દીવા પ્રગટાવીને દિવાળી મનાવશું, મારી ઝૂંપડીના ભાગ્ય હવે ખુલી ગયા રે રામ આવી ગયા રે, મારી ઝૂંપડીના ભાગ્ય હવે ખુલી ગયા રે રામ આવી ગયા રે. આપણને ભાઈ વધારે ગાવ, પણ આ રામનો તપ ને રામનું તો એના વડે આપોઆપ ગવાય જાય ભાઈ. આપણે કાંઈ ગાતા આવડે નહીં, પણ જે આવડ્યું એ ગાયું. અને આ ખુશી જ એટલી છે ભાઈ. હવે જો જે અહીંયા આપણે કાંઈ લાંબી સગવડ નથી, દિલથી જે થયું એ પ્રભુને આપણેથી જે થયું એ કર્યું અને આજનો દિવસ ખુશીથી મનાવ્યો અને આનંદ કર્યો ભાઈ. અને હવે બધાને કોમેન્ટો ઘણી આવે છે કે ભાઈ તમે ડેઈલી વિડીયો બનાવો, પણ ડેઈલી વિડીયો અમે આ કોઈ કારણોસર ડેઈલી બનાવી કેમ નથી, અને એવું લાગે તો બનાવશું, પણ બાકી તમે એટલો જોવે ને એટલો આનંદ, એટલું અમારી પ્રત્યે કહો છો ને એટલી કોમેન્ટ કહો છો એટલે અમને ઘણો આનંદ છે. અને ભાઈ તમારો સપોર્ટ બહુ સારો છે, આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને બને એટલે અમે વિડીયો વધારે બનાવવાની કોશિશ કરશું, પણ અત્યારે જે રેગ્યુલર હાલે છે એ પ્રમાણે હાલશે. અને ઘણાએ કોમેન્ટમાં એવું કીધું છે કે ભાઈ કેમેરામેનને બતાવો, કેમેરામેનને બતાવશું. ઘણાએ એવી વાત કરી કે ભાઈ દીકરી દીકરા તો એ તમને બધાય બતાવશું, પણ ટાઈમ આવે એમ વારાફરતી બધું બતાવતા રહેવું. અને ભાઈ જોતા રહ્યો. આવજો, સીતારામ.
સીતારામ, આવજો.